નમસ્કાર દોસ્તો આવો જાણવી આ બાર રાશિ નું રાશિ મહાદેવ પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ ને અને સબસ્ક્રાઇબ કરજો દિલથી ભૂલતા નય દોસ્તો વ્યવસાય સુધરશે અને આર્થિક લાભની તકો મળશે જાણો તમારું માસિક રાશિફળ તમામ રાશિના જાતકો જ્યોદિયક સિંગ્સ માટે મહિનો વીસ મે ઓગણીસો ચોવીસ કેવો રહેશે કઈ રાશિના જાતકો માટે આ મહિનો શુભ રહેશે અને કોના માટે મુશ્કેલી ભર્યો રહેશે એક મેશ ગણેશજી કહે છે કે આ મહિનાની શરૂઆતમાં તમે સોશિયલ ગ્રુપ્સ અને મિત્રો સાથે વધુ સમય વિતાવશો તમારા નેટવર્કનો વિસ્તાર તમારી કારકિર્દી અને નાણાકીય તકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે તમે ખૂબ જ ઉત્સાહ અનુભવશો આ મહિને સારું જીવન જીવવા માટે તમારી અપેક્ષા કરતા વધુ ખર્ચ થઈ શકે છે ઓફિસમાં તમને સરકારી વ્યક્તિની મદદ મળી શકે છે जेनी तमारा करियर पर सारी असर थाय तमारी मजबूत सामाजिक छवि तमने कारकिर्दी ना नवा लक्ष्यों प्राप्त करवामा मदद करशे तमारा इनोवेटिव विचारों थी तमे करियर मा ग्रोथ करी शक्षो तमारा सीनियरो अने सहकर्मियों वच्चे तमारी शाख वधशे आ महीनाना मध्ये तमारे तमारा लक्ष्यों ने प्राप्त करवा माटे वधु समर्पण प्रतिबद्धता साथे मेहनत करवी पड़शे આ સમયગાળા દરમિયાન તમને તમારા કામનું સારું પરિણામ મળશે આ મહિનો બો સાથે ઇન્ક્રીમેન્ટની ચર્ચા કરવા માટે સારો રહેશે તમારા દુશ્મનોથી સાવધાન રહો બે વૃષભ ગણેશજી કહે છે કે તમે તમારી કારકિર્દી વિશે ખૂબ ગંભીર બનશો અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશો તમે તમારું ક્ષેત્રમાં વિકાસ કરવા માટે સરકારી અધિકારી કે ઉચ્ચ અધિકારીને મળી શકો છો તમે તમારું સિનિયર અને સહકર્મીઓ પાસેથી શીખવા માટે તૈયાર રહેશો તેમ જ તમે તમારી કુશળતાને સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશો ઓફિસમાં તમે તમારા સિનિયરો સાથે સારો બોન્ડ બનાવશો તમારો દુશ્મનો તમારું કામનું કઈ ન બગાડી શકે તમને તમારા ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે તમે બધા અવરોધો અને મુશ્કેલીઓને પાર કરીને પ્રોજેક્ટ પૂરો કરી શકશો આ મહિનાના મધ્યમાં તમારી અને સહકર્મીઓની રૂચિ સમાન રહી શકે છે તમે તેમની સાથે સારી વાતચીત કરી શકશો તમારી આસપાસના લોકોને તમારું વ્યક્તિત્વ ગમશે અને સરળતાથી તમારા તરફ આકર્ષિત થશે મહિનાના અંતે તમે તમારા કામ પર ધ્યાન આપશો તેમજ સમયાંતરે વિચલિત થઈ શકો છો ત્રણ મિથુન ગણેશજી કહે છે કે મહિનાની શરૂઆતમાં તમે જીવનની મહત્વની બાબતો વિશે વિચારશો તમને જીવનના દરેક ભૌતિક સુખ પ્રાપ્ત થશે આ મહિને નવા ક્ષેત્રમાં પ્રવેશ લેવા જઈ રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહે ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળી શકે છે તમારા સિનિયર અને બોસ મહિનાની શરૂઆતમાં તમારા કામની પ્રશંસા કરશે તેમજ તમારા કામ અને સમર્પણથી તમારાથી ખુશ રહેશે તમારી બુદ્ધિમત્તાથી તમે તમારા લક્ષ્યો અને પ્રોજેક્ટ્સને પૂર્ણ કરી શકશો તમે તમારી કંપની કે બિઝનેસ માટે ખૂબ sara creative વિચારો લાવશો મહિનાના ત્રીજા અઠવાડિયે તમારો બિઝનેસમાં સારો growth જોવા મળશે તમારી આસપાસના લોકો તમારા તરફ આકર્ષાશે આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય બાબતમાં સાવધાની રાખો આ સમયગાળા દરમિયાન લોન લેવાનું ટાળો ચાર કર્ક ગણેશ કહે છે કે તમે વધુ મહત્વાકાંક્ષી બની શકો છો તમારે સફળતા મેળવવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે મહિનાના અંતે તમારા સિનિયર્સ તમારા પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશે બિઝનેસમાં સારી ગતિ રહેશે અને ગ્રાહકો પણ સંતુષ્ટ રહેશે તમને આર્થિક સ્થિરતા માટે નવી તકો મળશે તમે તમારા કેઝ્યુઅલ રિલેશનને સિરિયસ રિલેશનમાં બદલી શકો છો પરિણિત લોકોના તેમના સાસરીયાઓ સાથેના સંબંધો બગડી શકે છે ત્રીજા સપ્તાહમાં તમારી લવ લાઈફ સુધરશે તમારા સાસરીયા સાથે સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ આવશે મહિનાના અંતે તમે તમારા પાર્ટનર પ્રત્યે આકર્ષણ અનુભવશો જે પછીથી સિરિયલ રિલેશનમાં ફેરવાઈ શકે છે કપલ વચ્ચે આત્મીયતા ઓછી રહેશે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું ન રહે તમને માથાનો દુખાવો અને સામાન્ય એલર્જી થઈ શકે છે પાંચ સિંહ ગણેશ કહે છે કે પાર્ટનર્સ નેતૃત્વ બતાવીને એકબીજા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયત્ન કરશે આજે પાર્ટનર્સ વચ્ચેની દલીલોથી ધંધા પર અસર થશે જેનાથી વ્યવસાય મંદ થઈ શકે છે તમે તમારા લાઈફ પાર્ટનર સાથે દલીલ પણ કરી શકો છો ત્યારે નાનો મુદ્દો મોટી લડાઈનું કારણ બની શકે છે તણાવ રહેશે મહિનાના ત્રીજા સપ્તાહમાં તમે અને તમારા લાઈફ પાર્ટનર એકબીજાના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરશો તમને અનુકૂળ ન હોય તેની પણ ચર્ચા થઈ શકે છે તમે તમારા જીવનસાથીને ખૂબ નજીકથી જાણવા માંગો છો મહિનાના અંતે તમે કોઈ ટૂંકી યાત્રા પર જઈ શકો છો કપલમાં વધુ આત્મીયતા રહે તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે તમારું એનર્જી લેવલ પણ ઊંચું રહે છ કન્યા ગણેશજી કહે છે કે તમારો વ્યવસાય સુધરશે અને આર્થિક લાભની તકો મળશે મહિનાના અંતે તમે તમારા મહત્વના વિચારો અને પ્લાનિંગ મનમાં રાખશો કારણ કે તમારા શત્રુઓ કે હરીફો તમારા પ્રયત્નોમાં અડચણો ઊભી કરી શકે છે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે સારી ક્ષણો વિતાવશો આ મહિનો બે બે પ્લાન કરવા માટે સારો રહે તમે આ મહિને લાંબી યાત્રા કરી શકો છો મહિનાના મધ્યમાં બધું સામાન્ય થઈ જશે આ સમય દરમિયાન તમે સંબંધોનો સાચો અર્થ સમજવાનો પ્રયત્ન કરશો તમે જીવનસાથી સાથે પ્રામાણિક વાત કરવા ઈચ્છો છો મહિનાના અંતે તમે વીકેન્ડમાં શોર્ટ ટ્રીપ પર જઈ શકો છો અથવા તમારા સાસરીયાઓ સાથે સમય પસાર કરી શકો છો તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે एनर्जी लेवल सामान्य करता वधु रहे सात તુલા ગણેશજી કહે છે કે આ મહિને તમારા લક્ષ્યોને ધ્યાનમાં રાખો અને તેના માટે કામ કરતા રહો તમે કોઈ નવી વ્યક્તિને મળી શકો છો અથવા આસપાસમાં કોઈ વ્યક્તિ પ્રત્યે આકર્ષણ થાય તમે તમારા બાળકો સાથે આનંદદાયક સમય પસાર કરશો તમે તમારા બાળક વિશે નવી વસ્તુઓ શીખી શકો છો મહિનાના મધ્યે તમારી જાતીય ઈચ્છા વધશે તમારે કેટલાક લોકો માટે જોના મુદ્દાઓ પર વાત ન કરવી અને તેમના સંબંધોમાં સારું વાતાવરણ જાળવવું મહિનાના અંતે તમે તમારા જીવનસાથી સાથે બણો કે લાયેલી સમસ્યા પર વાત કરશો જો તમે ધીરજ રાખીને વાત નહીં કરો તો વિવાદ થઈ શકે છે કપલ વચ્ચે સામાન્ય કરતાં વધુ આત્મિયતા રહેશે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે તેમજ એનર્જી હાઈ રહેશે આઠ વૃશ્ચિક ગણેશજી કહે છે કે આ મહિને તમારું નવી જગ્યા કે ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર કે પ્રમોશન થવાની સંભાવના છે તમે કરેલા પ્રયત્નોનું સન્માન થાય આજે એક્ટર્સ સિંગર્સ અને અન્ય કલાકારો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે તમે તમારા કામ માટે નવી દિશામાં વિચારશો आर्थिक रीते તમારો આ મહિનો સારો રહેશે તમારો મિત્ર તરફથી નાણાકીય તક મળી શકે છે તમે તમારા સંબંધમાં વફાદારી અને સંવેદનશીલતાને મહત્વ આપશો તમારો વૈવાહિક જીવન પ્રેમ અને સમજણથી ભરેલું રહેશે મહિનાના મધ્યમાં અપ્રિણિત લોકો કોઈની સાથે તેમની પસંદ અને નાપસંદ અંગે વાત કરી શકે છે આ મહિને તમે તમારા લાઈફ પાર્ટનરનો તમારા માતાપિતા સાથે પરિચય કરાવી શકો છો કપલ્સ વચ્ચેનો આત્મીયતા વધુ રહેશે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે અને એનર્જી લેવલ સારું રહે ન ધંત ગણેશજી કહે છે કે તમારા પ્રયત્નોની પ્રશંસા અને તમારું સન્માન થશે મહિનાના અંતે તમે સમજદારીથી કામ કરશો અને યોગ્ય નિર્ણયો લેશો તમે તમારા સાસરીયાઓ અને જીવનસાથી સાથે સારી ક્ષણો વિતાવશો જે કપલ્સ વચ્ચે કોમ્યુનિકેશન ગેપ છે તેમની વચ્ચે આ મહિને બધું સારું થઈ શકે છે પોઝિટિવ વાતચીતથી તમે તમારા બોન્ડ મજબૂત કરશો આ મહિનાના મધ્યમાં તમારા ભાઈ બહેનો સાથે વિવાદ થઈ શકે છે તમારે આ નેગેટિવિટીને દૂર કરવી જોઈએ જેથી ઘરનું વાતાવરણ સારું રહે આજે તમને રોમેન્ટિક સંબંધ અથવા લગ્નની વાત ઉત્તેજિત કરી શકે છે દંપતી વચ્ચે આત્મીયતા સારી રહેશે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મજબૂત રહે અને એનર્જી લેવલ સામાન્ય રહેશે દસ મકર ગણેશજી કહે છે કે તમારું લગ્નજીવન સારી પળોની ખુશી તમારા ચહેરા પર જોવા મળશે તમારા સાસરીયાઓ સાથે તમારા સંબંધો સુધરશે તમારા ઘરનું વાતાવરણ સારું રહે તમે અને તમારા જીવનસાથી તહેવારો અને કાર્યક્રમોમાં સામેલ થશો અને આનંદ અનુભવી શકો છો મહિનાના મધ્યમાં અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિ સામે પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે છે તેમજ કપલ્સ વચ્ચે કોઈ ગેરસમજ થઈ શકે છે જે ઝઘડાનું કારણ બની શકે છે મહિનાના છેલ્લા દિવસે તમે દરેક મુદ્દે શાંતિથી ચર્ચા કરશો અને સમજદારીપૂર્વક તેનો નિવેડો લાવશો કપલ્સ વચ્ચે સારી નિકટતા રહેશે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને એનર્જી પણ હાઈ રહેશે અગિયાર गणेश जी कहे छे के आ आखो महीनों तमारी बिजनेस सारो रहेशे। अमुक समस्याओं उभी थशे, परंतु एकंदरे सारो लाभ थशे। आ महीना शुरुआत मा तमे विजातीय व्यक्तिनी नजीक आवी शको छो। आजे ऑफिस मा तमारे कोई नी साथे विवाद शके छे। આજે પરિણિત લોકોને તેમના જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે બહિનાના મધ્યમાં તમે તમારા જીવનસાથી સાથે કનેક્ટેડ ન અનુભવો તમને ગુસ્સો આવવાથી સમસ્યા થઈ શકે છે તમારા સાસરી પક્ષના લોકો તમારા લગ્નજીવનને પોઝિટિવિટી આપી શકે છે તમે તમારા સંબંધોમાં થોડો સમય અલગતા અનુભવો મહિનાના અંતે તમારા સંબંધોમાં કોમ્યુનિકેશન ગેપ આવી શકે છે તમારે તમારા જીવનસાથી સાથે મળીને તેનો ઉકેલ લાવવો જોઈએ નહીંતર તમારી વચ્ચેનું અંતર વધી શકે છે આ મહિને તમારી ઊંઘ બગડી શકે છે દંપતિ વચ્ચે આત્મીયતા ઓછી રહેશે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે ને એનર્જી લેવલ હાઈ રહેશે બાર મીન ગણેશજી કહે છે કે આ મહિનાના મધ્યમાં તમારા સાથીદારો તમારા પર વર્ચસ્વ જમાવવાનો પ્રયત્ન કરી શકે છે તમારા બો સાથે તમારા સંબંધો સુધરશે પરંતુ કેટલાક સિનિયરો તમારા કામથી ખુશ નહીં થાય વેપારીઓ માટે આ સમયગાળો સારો રહેશે મહિનાના અંતે કોઈ નવી ડીલ થઈ શકે છે વર્કલાઇફ સામાન્ય રહી શકે છે અવિવાહિત લોકો મિત્ર તરફ આકર્ષાઈ થઈ શકે છે ફેમિલી પ્લાનિંગ કરવાનું વિચારી રહેલા લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેશે માતાપિતા તેમના બાળકો સાથે વીકેન્ડ ટૂર અંગે વિચારી શકે છે આ મહિનાના મધ્યમાં કોઈની સાથે રોમેન્ટિક રિલેશનમાં ન રહેવું કારણ કે વસ્તુઓ તમારી તરફેણમાં ન રહે કેટલાક લોકો જાતીય ઉર્જામાં વધારો અનુભવી શકે છે અને કોઈની તરફ આકર્ષાઈ શકે છે મહિનાના અંતે તમારા સાસરીયા સાથે તમારા સંબંધો સુધરશે જેનાથી તમારું દાંપત્ય જીવન સારું રહેશે તમે તમારા પાર્ટનરનો તમારા માતાપિતા સાથે પરિચય કરાવી શકો છો કપલ્સ વચ્ચે આત્મીયતા સામાન્ય રહેશે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય નરમ રહે અને એનર્જી લેવલ પણ સામાન્ય રહે